સમજાવો યાર તમે. બે જાઓ.
જય હો બાબા.
જય ઓ.
જય હો.
તમારે જય જય બોલવાની યાર.
હા, અત્યાર છે મારું.
એ બધી ખરું ને, આ કાલી વિદ્યાન બધી અંદર છે.
પવન 25 કરોડ આલોના.
હાથ પગ ધોઈને આવેલો?
ના,
પમદાર ન તો પમદાર.
આ નયા આ ગાડી મારી પવિત્ર હે, અપવિત્ર કરી દે.
નયાવાનું છે એટલે. બાબા બાબા યાર.
રેખા આગળ જાઓ.
ભાઈ બાબા યાર, કરી દીધી યાર.
પવન મને ના 25 કરોડ આલોના.
આ લક્ષ્મણ રેખાની આગળ નહીં આવવાનું. આગ લાગશે.
ચેટારો તો તમે કોમ થશે.
કોમ નહીં થાય, સાચું કહો, કોમ નહીં થાય.
અરે યાર, નોની.
પાછા જાઓ.
પણ યાર, તમારા ટોલિયા તો બહાર બધા આમ ઉડી જતા છે બહાર ના. હા, બોલો બાબા.
પૈસા આપણે લેવાના હે, અમને લુખા કરી મોકલવાના હે.
હા, કોમ પેલા એમનું પેલા એક વિડીયો પર વ્યૂઝ બતાવો એમને હેડા.
વિધિ કરી નાખ યાર, મેં તને શીખવાડી એમ કે.
ડાયરેક્ટ સીધા છે, ઓછા ઓછા ચેનલ છે. એક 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 સો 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 કે વ્યૂઝ બતાવી દે એમને, એટલે એ પૈસા લઈને હેડ ઓન કરે હેડ. તમારે
પેલો મંત્રમાં તેમને શીખવાડી દે.
ના, તમે મારા ને યાર.
ઊભું નહીં થાય મારે.
અને
ગાડી ઉપર ઊભું ના થાય.
ઓ બાબા, થાકી ગયો યાર તમારા તમારા તો.
પવન મારે.
કોમ નહીં કરવાનું.
મારે.
ના, મારે નહીં, એ તો શ્લોક બોલે.
યુટ્યુબમાં ચેનલ સો કે આવી જાય. તમારા ચેનલનું નામ શું છે?
4 4banka.
4 4banka. એ ચેનલ ફૂલ ગ્રોથ થવી જોઈએ. સ્વાહા થઈ જશે બાબા.
છોડીઓ જોવે, છોકરા જોવે, ગયડા જોવે, ગઈડીઓ જોવે. સ્વાહા. તમારી ચેનલ કાલ ઉઠો એટલે 5 મિલિયન અને 10 મિલિયન પહોંચી જાય. સ્વાહા.
હવારમાં તમે વ્યૂઝ જોજો, 100 કે ના અડી જાય તો તમે digital baba મોણી જશો બાબા.
ગૂગલ પે નંબર પાડી જશે.
હા, બસ.
25 કરોડની વાત 26 કરોડ.
હા, બસ.
જય હો બાબાની જય હો.
જય હો, ઉપડો.
જાઓ, હેડો.
બાબાની જય હો.
જય હો બાબાની જય હો.
બીજા બીજા
આવાય આવાય આવાય, આવો આવો.
શું કઈ શું શું પ્રોબ્લેમ હતો? તમે આમ રેલી બાજુ રહીને આવી બાબા જેવો તેવો સમજો છો તમે. બાબા, શું હતું આમનું સમિતિ?
આ ભારે કોમ છે, મારે મંત્ર મારવો પડે.
શું હતું તમારો પ્રોબ્લેમ?
મારે ફેસબુકમાં આઈડી ગ્રોથ નથી થતી.
ફેસબુકમાં શાની વિડીયો બનાવો છો તમે?
બોલશો ને, વિધિ કરો છો.
હા, કલાક કલાક વિધિ કલાક બુધાલા ચોવી છે.
બોલશો ને યાર, વિધિ કરવાની હે. કાલથી મારે પરિવાર બદલી નાખવો પડશે. જોજે, આવડે એને જાતે બોલશે. ડાયરેક્ટ હું આપણે ફેસબુક લાવું, એના મોઢે બોલાડું.
ફોલોવર છે તમારે?
તો હાલમાં 15-20 છે.
એ શું 15-20 યાર? 100 કે તો મારા ફોલોવર છે યાર. બાબા બાબા જોડે રહો ને તો બધું કામ થાય.
બોલશો ને, આપણે એના મોઢે ફેસબુક લાવવાનો છે આજે.
બોલો, તમારે શું સમિતિ?
બંધ. ફેસબુક બોલશે આવડે એની જાતે, જોજો, ધૂનીને બોલશે.
હા, બોલો.
જોજે, હવે 2 જ સેકન્ડમાં બોલશે. પકડજો હો, માતા આવશે, ડાયરેક્ટ ફેસબુક આવશે. પકડજો મને.
બાબા યાર, તમે કશું કરતા નહીં ને એમને શું બોલ બોલ કરાવો? કશું આવ્યું તો લે.
આવ્યું આવ્યું, ફેસબુક આવ્યું, જો હાલે ને, જો જો.
આયણ ફોલોવર જોઈએ, ફ્રેન્ડ જોઈએ મારે. એક કલાકની અંદર ફ્રેન્ડ જોઈએ 5 મિલિયન.
મળી જશે કોડા.
હાલા તારે જ કરવાના હે. 4banka ચેનલનું નામ છે, પેજનું નામ ફેસબુકમાં.
હા,
કઈ માતા બોલે? માતા કઈ આવી યાર?
ફેસબુક આવી, ફેસબુક.
ફેસબુક આવ્યું, ફેસબુક ફેસબુક
ફેસબુક આવી, ફેસબુક આવી. ફેસબુક નું તો મીટા અમનું જ છે ને, ઇન્સ્ટા એમનું જોઈન્ટ છે ને, તો અમનું કોમ પતાવી દો, ભેગું ભેગું પતી જાય.
કોલ અપ કરેલું છે.
હા, તો ભાઈ અમની પતાવી દો ને માતા, અમને કામ નહીં થતું.
માતા નો હોય, ફેસબુક છે.
અરે એ ફેસબુક માતા તમે સમજતા નહીં યાર. મેં માતા નામ તો આવી યાર ફેસબુકમાં
હારે વારી જાય પણ આ છોકરા નાખજે.
થઈ જાય સવારમાં.
હા,
તમારે ના રહેવાય.
આવો હેડો હવે.
એલી બાજુ રહે, એલી બાજુ રહે. હા, ગોર પરિણામ આયરન કયો એનો મતલબ એવો થોડો હોય. હવે થાકી જવાય તમે.
જય હો બાબા. એ ડીજે
જય હો, જય હો.
શું હતું આમનું સમસ્યા બાબા?
અમને ઇન્સ્ટાગ્રામ વાળા હોય, ઇન્સ્ટા વાળા.
ઇન્સ્ટાગ્રામ વાળા કઈ રીલ બનાવો તમે?
હું તો એટીટ્યુડ વાળી બનાવું.
કઈ શાયરી બાયરી સંભળો ને યાર. હા, બાબા ખુશ થઈ જાય યાર. બોલો શાયરી બોલો.
બંકાના ડંકા વાજા ભાથીજી સુરા, બંકાના ડંકા વાજા.
વાહ બચ્ચા વાહ, આટલું મસ્ત તું આટલી મહેનત કરાવું.
એટીટ્યુડ, એટીટ્યુડ કહેવા મને
એ તો એડિટિંગ કરે ને.
બાબા ગગા કઈ
વારે કઈ મેળવા નહીં, વારે કઈ મેળવા નહીં, બે વાર હે.
બાબા ગાધા નહીં અડવાના. રહ્યા કેટલા હે પૈસા જ નહીં રહ્યા નહીં. શું ગયા તમે લેશો બહાર? બહાર આપણે શામાં ગયા? આપણે પૈસા
પણ તને ખબર હે ને, પૈસાવાના બાબો કોમ ના કરે.
ના કરો. આપણે બહાર નહીં જોઈતા, આપણે પૈસા લેવાના. શું પૈસા? હા
આ શર્ટ હોનાનું લાવવાનું હે, એને ઉગાડો નહીં પડતો બાબો.
યાર, પેલા તમારું કામ થવા દો, નકર બાબા ઉભા થઈને આવી જશે.
કોમ થવું હોય થાય, ના થવું હોય નહીં. પૈસા લો પેલા.
તમે રીલ પર કેટલા વ્યૂઝ આવે યાર?
આઈ જાય 100-150 આઈ જાય.
એટલામાં યાર તમે યાર આટલા બધા પૈસા લાવવાના છો એ મને તો એ જ નહીં ખબર પડતી યાર.
બીજા નંબરનો ધંધો ચાલે,
હા, એટલે જ કામ કરાવવા આવ્યા ભાઈ.
બીજા નંબરનો ધંધો ચાલે.
હું કે આટલા બધા પૈસા આટલા તમને કૂદે યાર. કર દો બાબા, હેડો કામ હેડો, પૈસા આલી છોડ દો, હેડો પતાવવાનું કરો હેડો. મારે યાર ઘેરમાં બૈરું વાટ જોઈએ.
લે બચ્ચા, આ પ્રસાદ છે, હવારમ ચામાં પી જજે, એટલે તો આમ તાકાત આવશે એટોટીની વધારે તું વિડીયો બનાવે, બરાબર?
આમ બોલાશે
વધી જશે તારા ફોલોવર. જાહેર
અને વિડીયો કમ્પ્લીટ બનાવજે બરાબર. 4bankaનું નામ જેવું તેવું નહીં.
સાચી વાત છે તમારી.
હા,
જાહેર. એ એ મંત્ર મારું છું, ચકલી મારે, ચકલી બનાવી દો.
મંત્રો મંત્રો બાબાનું લઈ જાવ એટલે શું સમજો? મૂકો પાછું. બાબા જેવા તેવા નહીં. મૂક પાછું બાબા.
બાબા ભૂલ થઈ ગઈ, બાબા ભૂલ થઈ ગઈ, બાબા ભૂલ થઈ ગઈ.
બસ ચાલ ને,
ઓ ભાઈ,
આ ચાર વાર રહે ને એની રે બાબાનું વાટા હોતી. બાબા આ તો સારું થયું.
આ તારો વેપાર તો
હું તમારા અડધા ભાગ પાડ દઈએ, ભાગ પાડ દેલો હાલ.
પગાર ઉપર મેં તને રાખ્યો છે, તે મને નહીં રાખ્યો.
બાબા અડધું અડધું અહીંયા આગળ હું એ કરતેલો, તમને ખબર છે?
એ તો તારી ડીલ કરતો હતો.
અત્યારે અડધી અડધી ડીલ કરતેલો, એમને થોડો કરતેલો. બાબા તમને અડધો ભાગ.
હું તને સમજીને આલે, તારે ધાબુ ભરવાનું છે, બીજો માલ ખેંચવાનો છે ને, તારું બની જશે.
બાબા ખબર તમારા તો બે દાડે મિરાજ નહીં ખાધી, મસાલો નહીં ખાધો.
પણ પેલા મને હોનાનું શર્ટ લાવે. આવડે આલી ના
એ મિરાજે પેલો ભાઈ લઈને આવી ગયો. એક જ વખત ખવડાવ્યો, મિરાજ આખી નાખી લઈને આવી ગયો.
ચાલો ત્યાં જઈશું આપણે.
લડ અડધો ભાગ મળશે, અડધો ભાગ.
એક બે બકરો હોય તો હજુ ગામમાં જઈએ.
હા લડ. બોલો ડિજિટલ બાબાની જય.
ચંપલ નહીં પહેરવાના.
બરાબર. ઉગાડા ઠંડી નહીં લાગતી?
ભજન ભજન તો ગાવ પણ.
આયા રે રમતા જોગી આયા હે આયા.
શેરડી વાલે સાઈ બાબા.
હે સાઈ બાબા આયા હે તેરે ઘર મેં સવાલી.
તેરે ઘર કી સવારી.